વડોદરાની પ્રજાને કહેવા માંગીએ છીએ કે જોજો, ભૂલતા નહીં, ભૂલતા નહીં આ ભ્રષ્ટાચારીઓને, કે જે ભ્રષ્ટાચારીઓના પાપે વડોદરામાં મોટા મોટા ખાડા પડ્યા, ભૂવા પડ્યા, ખુલ્લી ગટરોમાં યુવાનો ગરકાવ થઈ જાય, મૃત્યુ થાય, વડોદરા આખું પાણીમાં ડૂબે, વિશ્વામિત્રી નદીના નામે લાકડાની ચોરી, માટી કૌભાંડ, ફાયર બ્રિગેડના સંસાધનોમાં ખરીદી કૌભાંડ, સ્મશાનના નામે ભ્રષ્ટાચાર. આ ભાજપના રાજમાં આજે ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે. ત્યારે જીવતા જીવતો વડોદરાના નગરજનોને ભાજપના રાજમાં સુખ શાંતિ નથી, પરંતુ મૃત્યુ બાદ જ્યારે સ્મશાનમાં જાય ત્યારે એની અંતિમ ક્રિયાના નામે પણ ભ્રષ્ટાચાર. ત્યારે કુદરત તો આ ભાજપના નેતાઓને અને આ ભ્રષ્ટ અધિકારીઓને માફ નહીં કરે, પરંતુ વડોદરાની પ્રજા પણ માફ નહીં કરે. આવનાર દિવસમાં આપણે બધાએ વડોદરાની પ્રજાની વચ્ચે જઈને લોકોને કહેવાનું છે કે જોજો, ભૂલતા નહીં અને યાદ રાખજો આ ભાજપના ભ્રષ્ટાચારીઓને.